ઓ ભાઈ, ઊભી થાવ.
<laughs> આ ઘર નથી, હારો અંકલ ખીજા છે. શું કરે તું રીવા? હે,
કપડા દઉં છું મારી માટે.
કોની માટે? કેવું બતાવ તો કેવું લાગે? કે દે કાલે ગોરે કા ભેદ નહીં કે તો
કાલે ગોલા કે ફેરી.
તું કહેતી હોય તો મારું, નહીતર ન મારું. બોલ કેમ?
કહી દે, મારો ભાઈઓ છે, કહી દે.
મારો ભાઈઓ છે.
જોયું ને, આમ છો, આમ જો આટલું તો હેરાન કરે છે ને ચીડવે છે, તો એ હું કે છેલ્લે કે મારો ભાઈઓ છે. બરોબર. તારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
મારો એક્સપિરિયન્સ છે ને.
હા, એટલે કોઈ જોઈ ન જાય કે અંદર હું ભર્યું છે. જો આ બગાસા ખાય છે, જો તો ખરી. અરે અરે, ઇન્ફ્લુએન્સર બગાસા ખાય છે કે એક માં બગાસા ખાય છે.
માં માં.
તો ગઈકાલે તમે જોયું હતું કે અમે Brand Factory પહોંચી ગયા હતા અને રાધી જે જૂના 10 કપડાં લઈને આવી હતી એ કપડાં આપ્યા અને એમના 2200 રૂપિયા એમને કૂપન આપી છે. તો હવે ચાલો અંદર રીવાના તોફાન જોઈએ શું થયું છે અંદર. તો ભાઈ કૂપન લઈને અમે આવી ગયા છીએ બ્રાન્ડ ફેક્ટરીની અંદર. અહીંયા આગળ રાધી જોવે છે બધી બાજુ, થોડો ઘણો ક્રાઉડ છે કારણ કે 2 જૂનના સ્કીમ આ પૂરી થવાની છે એટલા માટે. આમાં 100, 200 અને 50 રૂપિયાની કૂપન છે જે મેં ગઈકાલે પણ તમને કીધું છું. અને આ યુઝ આપણે એવી રીતે કરી શકીએ છીએ કે માની લ્યો કે હા, જો 1000 રૂપિયાની કોઈ પણ ટી શર્ટ છે અને એમાં 30% ઓફ છે, એટલે 1000માંથી 30% એટલે 700 રૂપિયા થયા. એમાં પણ તમે 100 રૂપિયાની આ જૂના કપડાની કૂપન આપો એટલે તમને એ મળે 600 રૂપિયામાં તમને 1000ની ટી શર્ટ પડે. હવે જોઈએ રાધી શું કરે છે.
ક્યાં જતી રહી હતી તું?
હા લે,
ઓ ભાઈ, ઊભી થાવ.
આ ઘર નથી, હારો અંકલ ખીજા છે. ચાલ પહેરી લે. તને સાચવવી કે શોપિંગના કપડાં જોવા, કેવી રીતે ખરીદી થાય બટા? બહુ બધા ફેન અમને મળે છે અને બ્રાન્ડ ફેક્ટરીમાં પણ બહુ બધા ફેન મળ્યા. અમુક મોમેન્ટ તો અમે કેપ્ચર નથી કરી શકતા, પણ બહુ બધા એપ્રિશિએટ કરે છે અને બહુ બધો પ્રેમ આપે છે. તો દિલથી આભાર તમારા બધાનો. Thank you so much.
અરે મારા દીકરા,
હું તને જોઉં છું હું મારા મોબાઈલમાં. તું પછી ડેડી જોડે ભાગી જાય છે ને, હે ને?
શું કરે તું રીવા? હે,
કપડા દઉં છું મારી માટે.
કોની માટે? કેવું બતાવ તો કેવું લાગે છે? ફાઇન લાગે છે? આને હજી કઈ લીધું નથી ને એનું પસંદ કરી નાખ્યું છે.
એ તો તમારે થોડાક દિવસમાં એવું જ થવાનું, પછી તમને બૈરીની કદર થાય.
કદર છે, કદર છે જો.
એની ચડ્ડી બધી ખીચા બહાર ઝાંકે છે.
એમને રીવા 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 રીવા, ત્યાં તું ખોવાઈ ગઈ હતી બરોબર? તો લાઈક તને ફેન મળ્યા બેન, એને તને પૂછ્યું કે તારા મમ્મી પપ્પા ક્યાં છે, તો તે શું કીધું તું એને? તારા મમ્મી પપ્પા ક્યાં છે?
ઉપર
ઉપર ને એને પૂછ્યું તારા મમ્મી પપ્પા ક્યાં છે, તો કે સ્ટોરી અને સ્ટેટસમાં છે. લે બોલો લ્યો. ક્યાં લે લૂ?
દુકાન કિલોતી
દુકાન की लुटी तू कर क्या रही है यहाँ पे?
यहाँ मैं कुछ ये बेची लेके बैठी हूँ।
ये लेकर बेच रही हो तुम?
हाँ।
હવે રીવા તો અહીંયા કંઈક વેચે છે, પણ ઘરવાળીએ ત્યાં ખરીદી લીધું છે. તો ચાલો બિલ કરી અને ઘરે પહોંચી જઈએ. હા, હા બોલો, હા ફરવાનું અમારે હતું, એને લઈ લઈને.
જા ભાઈ જા, હું બંધ કરી દઉં છું. ખોવાઈ ગઈ હતી હજી હાલી.
હા ખોવાઈ ગઈ હતી. જો તો ખરી, થાક તો જો લાગ્યો એને, એકને થાક લાગ્યો ને એવું કરે છે. જો બહુ થાકી ગઈ રીવો? હે થાકી ગઈ તું બહુ? હા હા લીધું ખાલી
થેલી હારી નથી. બતાડું છું, બતાડું છું.
આવું લીધું છે જો ત્યાં સુધી
એક મસ્ત જીન્સ લીધું છે અને એક ટોપ, મતલબ કુર્તી લીધી છે અને બે થમ્સઅપ લીધી છે, પેપ્સી અને બે કુરકુરે લીધી છે.
કુરકુરે લીધા છે.
અને જમવાનું તો બને નહીં, 9:30 થઈ ગયા એટલે અમારે સ્પેશિયલ જગ્યાએ બોમ્બે ગુલાલવાળી, અમે જ્યાં રેગ્યુલર ભાજી ખાવા જઈએ ને ત્યાંથી ભાજી પાવ મંગાવી લીધા છે, તો ખાઈ લઈશું. તો આ બધા હામાં આવ્યા છે. ચલો.
હવે આવી ગયા છીએ અમે શું કહેવાય બ્રાન્ડ ફેક્ટરીમાંથી. હવે ટોટલ ઓવરઓલ એક્સપિરિયન્સ તમે જોવા જાઓ ને તો કેવો રહ્યો એ કહી દઉં તમને. આ પંખો બંધ થઈ જાય ને પછી, કારણ કે નહીં તો તમને મારો અવાજ સારો નહીં આવે. ટોટલ એક્સપિરિયન્સ એવો રહ્યો કે ફ્રેશ આઇટમ જે બી છે ને એમાં કોઈ જ ડિસ્કાઉન્ટ નથી. એટલે તમે જો ફ્રેશ આઇટમ લેશો તો તમને જે ભાવ છે એ જ ભાવે પડશે. પણ જે જૂની વસ્તુઓ છે એમાં એ લોકોએ ડિસ્કાઉન્ટ રાખેલું છે. એમાં પણ જીન્સમાં એ લોકો 400 રૂપિયા જેવું તમને ડિસ્કાઉન્ટ આપે છે. મીન્સ કે 400 રૂપિયાની કૂપન જૂના જીન્સ આપે 400 રૂપિયા કાપી દે છે. પણ તમે કાન આમ પકડો કે કાન આમ પકડો, બધું તમને આમથી આમ એક સરખું જ પકડાવે છે. એટલે એવું કાંઈ બહુ એમ છે નહીં કે તમને બહુ મોટું ડિસ્કાઉન્ટ આપી દીધું, પણ થોડો ઘણો ફેર પડે 10-20નો, બાકી બહુ ઝાઝો ફેર નથી પડતો. તો જો તમારી પાસે કપડાં હોય જૂના અને તમારે એકવાર આંટો મારવો હોય, અમારી જેમ ફરવું હોય, થાક લગાડવો હોય, તો તમે લોકો જઈ આવજો, મજા આવશે. બ્રાન્ડ ફેક્ટરીમાં 2 જૂન સુધી આ છે, બરોબર?
આઘો થા.
તારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
મારો એક્સપિરિયન્સ છે ને
હા, એટલે કોઈ જોઈ ન જાય કે અંદર શું ભર્યું છે. જો આ
ખાલી છે, ખાલી ખાલી
જો આમ આખું ભરેલું છે, આખું આખું. જો આમ જો તો ખરી, ઓહો ઓહો હો.
ખાલી આટલું જ છે. આ તો રીવાનું છે બધું. હવે ઓહો હો, કઈ નહીં, એટલું તો હોય જ.
હા હારું, હાલો કઈ વાંધો નહીં. તો આ એક લીધું છે, સૌથી સસ્તું છે અને આ થોડુંક સારું પેન્ટ છે, મને ગમ્યું એટલે મેં લેવડાવડાવ્યું છે, બરોબર? બગાસા ખાય છે, જો તો ખરી. અરે અરે, ઇન્ફ્લુએન્સર બગાસા ખાય છે, એક માં બગાસા ખાય છે.
માં માં
હું બહુ હેરાન કરતી હતી.
એટલે તું પાગલ છો ને, હે ને?
હા,
કેવી છો તું?
પાગલ.
એ
મને મારીશ? માર માર મને,
તું એને ગુસ્સો ન કરાવીશ, ગુસ્સો ન કરાવે એને, મારી દીકરીને.
મને મને હું હું
ચૂપ ચૂપ. પપ્પાને કહી દઉં, કહી દે. હા
બસ
કરીશ કરીશ એની હાળી, કરીશ કરીશ કરીશ.
રેવા દો.
મારી દઉં, મારી નાખું બે.
ધોની કહી દે માં ભાઈઓ છે.
મારું ભાઈઓ તું કહેતી હોય તો મારું, નહીતર ન મારું.
કહી દે,
બોલ.
કહી દે, મારો ભાઈઓ છે, કહી દે.
કેમ જોયું ને, આમ આમ છો, આમ જો આટલું તો હેરાન કરે છે ને ચીડવે છે, તો એ હું કે છેલ્લે કે મારો ભાઈઓ છે અને તને કાંઈ પડી નથી એની, એકલો બિચારીને હેરાન કરે કા કારણ વગર આમ આમ કરે એટલે બિચારી કેવી ચીડાય.
મારો ભાઈઓ છે.
હા,
ભાઈઓ મને ભાઈઓ કાળો છે.
અને તું
નહીં.
અય એવું ન કરી વા.
એવું ન કર.
ઓલું કને, ઓલું ઓલું ઓલું
કાલે ગોરે કા ભેદ નહીં.
ચશ્મા નહીં, ચશ્મા નહીં.
નહીં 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 ભાઈ, 900 રૂપિયાની ફ્રેમ છે. કહી દે કાલે ગોરે કા ભેદ નહીં કે તો.
ઓલું કને
કાળો કાલે ગોલા કે ફેર.
આમની સામે કરી દે.
ચીબલો આમ છે,
અને અહીંયા આગળ ખોવાઈ ગઈ હતી
એના કપડામાંથી, એની ચડ્ડીમાંથી ખીચા બહાર ઝાંકે છે.
એમને રીવા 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 રીવા, ત્યાં તું ખોવાઈ ગઈ હતી બરોબર? તો લાઈક તને ફેન મળ્યા બેન, એને તને પૂછ્યું કે તારા મમ્મી પપ્પા ક્યાં છે, તો તે શું કીધું તું એને? તારા મમ્મી પપ્પા ક્યાં છે?
ઉપર.
ઉપર ને એને પૂછ્યું તારા મમ્મી પપ્પા ક્યાં છે, તો કે સ્ટોરી અને સ્ટેટસમાં છે. લે બોલો લ્યો, બોલો લ્યો, આવું કે?
એવું કીધું
હા, એ કે સ્ટોરી અને સ્ટેટસમાં છે.
એમને. આ કઈ જાતની ચડ્ડી લીધી આપણે એની ખીચા,
બોલો લ્યો, હા લે લ્યો, એસા કેસા,
ચડ્ડી ખીચામાંથી, ચડ્ડીમાંથી ખીચા બહાર ઝાંકે છે.
બોલો લ્યો, કરતો બોલો લ્યો કે તો ખરી,
ગોળીઓ.
એમને આમ કરીને આમ કરીને બોલો લ્યો,
બાયગન કેતા.
રીવા ગાંડી છે. હે
પપ્પા ભાઈને ગાંધી કે છે.
ફટકારું.
આ.
બસ હવે ગરમી થાય છે, ભાજી પાવ આવતા હશે, થોડુંક જમી લઈએ. બસ જો મસ્ત મજાનું ભાજી પાવ ખાઈ લીધા છે જોરદાર. અને હવે ઘણા ટાઈમથી ઉમરો મૂવી જોવાની ઈચ્છા હતી, તો ઓટીટી ઉપર આવી ગયું છે, તો ઉમરો જોઈ લઈએ અને આ બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. તો આજનો આ બ્રાન્ડ ફેક્ટરીનો બ્લોગ તમને કેવો લાગ્યો એ ખાસ કહેજો, અને મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. અને હા, તમે બધા તમારું ધ્યાન રાખજો, કારણ કે બહાર બહુ તડકો છે.